Surat જિલ્લામાં આવેલા બારડોલી તાલુકાના કરચકા ગામે રહેતા ધર્મેશભાઈ નાથુભાઈ હળપતિ વરાળ નહેર પરથી તેની મોટરસાયકલ લઈને પસાર થઈ રહ્યા હતા. દરમિયાન વરસાદને કારણે રસ્તો લપસણો થઈ જતા મોટરસાયકલ સ્લીપ થઈ હતી. ધર્મેશભાઈની ગાડી સાથે નહેરમાં ખાબક્યા. સદનસીબે ધર્મેશભાઈ પોતે નહેરના પાણીમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળી શક્યા હતા. તેમણે તાત્કાલિક બારડોલી ફાયર બ્રિગેડને જાણ કરતા બારડોલી ફાયર બ્રિગેડની ટીમ ત્વરિત પગલાં લઈ વરાડ નહેરમાંથી મોટરસાયકલનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને તેને બહાર કાઢી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.